જ્યારે ઓગણીસો ને બાણું ને ત્રાણુંમાં દેશનો એકંદર પ્રજનન દર ત્રણ પોઈન્ટ ચારથી ઘટીને બે હજાર ઓગણીસ ને એકવીસમાં બે થયો હતો, ત્યારે અમદાવાદની વસ્તી આધારિત અભ્યાસ દર્શાવે છે કે શહેરમાં વંધ્યત્વનો એકંદર વ્યાપ સાત પોઈન્ટ ચાર ટકા હતો. અને તાજેતરમાં ઇન્ડિયન જર્નલ ઓફ કમ્યુનિટી મેડિસિનમાં એક જર્નલ પ્રકાશિત થયો હતો, જેના પ્રકાશનમાં જીએમઈઆરએસ મેડિકલ કોલેજ પ્રસૂતિશાસ્ત્ર, ગાયનેકોલોજિસ્ટ અને મનોચિકિત્સા વિભાગના પ્રોફેસર અને વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. ટીમે ઓગણજમાં પ્રજનનક્ષમ વયની છસો ને નેવ્યાશી મહિલાનું સર્વેક્ષણ કર્યું હતું, જેમાંથી સાત પોઈન્ટ ચાર ટકા ગર્ભધારણ કરવામાં મુશ્કેલી અનુભવી રહી હોવાનું જણાવ્યું હતું.
પુરુષ અને સ્ત્રી બંને લગ્ન મોડા કરે છે, લગ્ન કર્યા પછી બાળક માટે ઈચ્છા મોડી ધરાવે છે. જે ક્લાસ વર્કિંગ છે એ લોકોને એમ થાય છે કે અમે પહેલાં બરાબર કમાઈ લઈએ, ઘર કરી લઈએ, સેટલ થઈ જઈએ, પછી બાળક કરીએ, ત્યાં સુધી ઉંમર નીકળી જાય છે. બીજું છે કે જે તમાકુ વ્યસન છે એ ઘણું બધું વધી ગયું છે અને આ ગામડાઓમાં બહુ જોવા મળે છે. ફક્ત પુરુષ નહીં, નાની છોકરીઓ બી ગામડાઓમાં ઘણા ટાઈમથી તમાકુ ખાતી હોય છે. ત્રીજું આવે છે એન્વાયરમેન્ટલ ટોક્સિન્સ, ફાસ્ટ લાઈફ, જેમ કે ઘણા લેટ નાઇટની જોબ કરતા હોય, કોલ સેન્ટરમાં રાત્રે જોબ કરે, દિવસે સૂઈ જાય, એ રીતનું. લોંગ ડિસ્ટન્સ મેરેજ, બંને દંપતીમાંથી શિક્ષક હોય કે હોય તો એક જગ્યાએ નોકરી નથી હોતી, એટલે મહિનામાં બે કે ત્રણ કે ચાર વાર મળી શકે છે. અને ખાવાનું જે જંક ફૂડ આવી ગયું છે, પહેલાં જે સાદું ખાવાનું હતું એની જગ્યાએ અત્યારે લોકો જંક ફૂડ બાજુ, બહારનું ખાવાના બાજુ બહુ જ ગયા છે. અને એક્સરસાઇઝ એટલે ઓબેસિટી, મેદસ્વીતા વધી ગઈ છે કે ખૂબ અત્યારે જોવા મળે છે કે દંપતીઓનું વજન વધારે હોય છે, એ પણ એક નેગેટિવ પોઈન્ટ થઈ રહ્યો છે. અને એક બીજો સૌથી મોટો નેગેટિવ પોઈન્ટ આવી ગયો છે કે મોબાઈલ ફોન, ટીવી, લેપટોપ, જેના લીધે જે ફિઝિ ફિઝિકલ ક્લોઝનેસ હોવી જોઈએ એ બહુ જ ઓછી થઈ ગઈ છે. તમે વર્ષ પછી બી દંપતીને પૂછો તો સાથે રહેવાનું પ્રમાણ ખૂબ ઘટી ગયું છે.
આઈડિયલી ત્રીસ વર્ષની ઉંમર થાય સ્ત્રીની એ પહેલાં પ્રથમ બાળક થઈ જાય એને માટે એમણે પ્રયત્ન કરવો જોઈએ. જો એમને બાળક એનાથી મોડું જોઈતું હોય તો અત્યારે સ્ત્રી પોતાના બીજને અથવા પુરુષ પોતાના વીર્યને અથવા દંપતી પોતાના ગર્ભને આઈવીએફ કરી અને એને ફ્રીઝ કરીને સાચવી શકતા હોય છે. તો જ્યારે એ લોકોને મોડી ઉંમરે પણ કરવું હોય પ્રેગ્નન્સી, તો એમને પ્રેગ્નન્સી રહેવામાં કોઈ તકલીફ ના થાય. એટલે પ્રેગ્નન્સી રહેવા માટે જે સ્ત્રીનો ફર્ટાઇલ પીરિયડ હોય તેમાં સ્ત્રી અને પુરુષે શારીરિક સંબંધ રાખવો જરૂરી છે.